હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા વ્લોગના એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? I hope કે તમે બધા ઓકે જશો ને આપણે પણ ઓકે છીએ. ફાઇનલી મિત્રો, તમે આપણે વિડીયોનું થંબનેલ તો જોઈ લીધી છે. તો જવાનું છે ફાઇનલી આજ ન્યૂ મોબાઈલ લેવા માટે અને થઈ ગઈ છે આજે ધનતેરસ. તો પહેલાં તો ધનતેરસની બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. ને ધનતેરસ છે તો આજના શુભ દિવસ ઉપર આપણે જઈએ છીએ કાકા માટે મોબાઈલ લેવા માટે. હજી કયો લેવાનો છે નક્કી નથી કર્યું ને આ જઈ પછી ખબર પડે. હવે કાકાને પૂછ્યા આજ કઈ કેવું છે. કાકા, કઈ કેવું છે આજ તમારે? ધનતેરસ છે.
હું વીડિયો કોલ કરે.
ધનતેરસ છે.
ધનતેરસની બધાની શુભ શુભકામનાઓ.
હમ.
આજ લક્ષ્મીના સોના ચાંદી દો એવું અવસર હોય છે, બધા ઘરાણા આજના દિવસે કરાવતા હોય છે.
હમ. હા,
ઘણું બધું મહત્વ છે, પણ હવે વિડીયોમાં આપણે બધું કહી ન શકીએ. આપણે ફોન લેવા નવા જવા છે એટલે હરખમાં છે.
હા, હાલો હાલો. તો નીકળી છે મોબાઈલ લેવા જવા માટે અને ના જઈ તમને બતાવી કયો મોબાઈલ લેવાનો છે. અને બાકી ઘણા સમય પછી મોબાઈલ આવી છે, કેવું છે બદલી ગયું બધું ખબર નથી, જઈને બતાવી નથી. વિડીયોમાં ઠેઠ સુધી બના રહ્યો. ચલો જઈએ આપણે મોબાઈલ લેવા માટે મોબાઈલ, let's go. તો ફાઇનલ મિત્રો આવી ગયા છીએ આપણે રામદેવ મોબાઈલમાં. અહીંથી મોબાઈલ લેવાનું વિચારી છીએ. પેલા જોવા જઈએ કેવો મોબાઈલ છે અંદર. તો ધનતેરસ એટલે ટ્રાફિક ને બહુ છે આજે. બધી સેલ ને હાલે છે, જઈએ. તો મિત્રો આવ્યા છીએ રામદેવ મોબાઈલમાં. જો અત્યારે બધી સેલ ચાલુ છે. તો ફ્રીજ છે, વોશિંગ મશીન છે અને બધું ટીવી ને બધું છે. જો ને અમારા સરપંચ આવેલા છે, આ ગોગાભાઈ ની આવેલ છે.
ધનતેરસ છે એટલે
આ દિલમમાં કયો લીધો ફોન?
ઓપ્પો F1.
Oppo લીધો છે એમને. અને આ ફૂલ સ્કીમ ચાલુ છે.
લેવો કોઈને લેવો હોય તો રામદેવ મોબાઈલમાં. ને ધનતેરસ એટલે ટ્રાફિક પણ એટલી બધી છે અને અહીંયા બહુ સરળ રીતે ખૂબ અહીંયા લોકો વધારે વધારે લોકો અહીંયા લેવા આવે છે.
હા
અમારા સરપંચ પણ આવ્યા છે.
હા
એ અમારે 2-3 ફોન લેવાના છે.
હા,
પછી વધારે પડતો તો વોશિંગ મશીન ફ્રીજ એવું કઈ હાલ લાગશે તો આપણે સ્કીમમાં છે તો લેતા જાવ.
સાઈડ સિસ્ટમ કરી નાખ.
ચાલો તો મોબાઈલ આપણે કેમ લેવાનું છે નક્કી કરી. હાલો તો ફાઇનલ મિત્રો તો આપણે આવી ગયા છીએ અત્યારે નાસ્તો જમવા માટે. અત્યારે બપોરના શું કહેવાય, આપણે બપોર કર્યા એટલે થાકી ગયા છીએ. આવે છે બધા સરપંચ ને બધા.
ધનતેરસ તો હું કાકા
શું કરશો હવે?
મહુવાનો પ્રખ્યાત કેવું ભાઈ? રઘુભાઈ, રઘુભાઈ શાકપુરી પ્રખ્યાત.
હા,
હા, આજે શાક ને સાઈઝ આવી છે, હજી શ્રીખંડ આવે છે અને પૂરી આવે છે. પણ બેસ્ટ જમવાનું, બેસ્ટમાં બેસ્ટ અહીંયા.
ચાલો જમી
પૂરી
તો શાંતિ પહેલા જમી લઈને. હજી થોડું ઘણું કામ છે ઘરે, હજી ડુંગળી બધું કામકાજ ચાલુ છે, પણ હજી પેન્ટિંગ છે,
ધનતેરસ છે, ટ્રાફિક બહુ છે, વારો નહીં આવે.
બહુ ગરદીનું બહુ છે, વારો વારો નથી, પણ હવે ઘરે કામકાજ છે તો એ છતાંય હવે જઈ છે. હાલો પેલા જમી લઈએ. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે સાંજનો સમય થઈ ગયો છે અને શું કહેવાય કે જમીને પછી મારે થોડું કામ હતું એટલે હું ગયો હતો અને કાકાની મોબાઈલ લેવા પછી ગયા હતા. તો મોબાઈલ કયો લીધો એ તમને બતાવીશું અને એનો શોર્ટ વિડીયો પણ આપણે મેકી દઉં, અનબોક્સિંગ કર્યો હતો એનો. બાકી અત્યારે તો ઘરે માળો થોડું કામ હતું સ્કૂલે તો ના આવી ગયો હતો અને પછી કાકાની મોબાઈલ લેવા જતા. અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, ટાઈમ ને હું પછી નહોતો રહ્યો. અત્યારે હું હું લાવ્યા છીએ મોવાથી એ તમને બતાવી. ચાલો તમને બતાવી દો. હાલો તો કાકા અહીંયા બેઠા છે.
બોલો બોલો,
હું હું લાવ્યા
ઘણું બધું લાવ્યો ભાઈ.
એવું છે?
મોબાઈલ દેખાડ દો પેલા.
પેલા મોબાઈલ બતાવી દો.
તમે નહોતા ને વી વાર હતા આપણે ત્યાં તો ઓલું કર્યું, શું કહેવાય નહીં, ઓલું આપણે કીધું શું કહેવાય ના, હા ફરી આપણે કરીએ.
હા, હું એ હતો ભાટિયા મોબાઈલમાં તો અનબોક્સિંગ કહેવાય. હા, આપણા
આજે બોલ મોબાઈલનો ઉપયોગ નથી કર્યો.
આ છે Vivo V50e. કેટલા હજારનો છો?
29 કિંમત છે, પણ આપણે વ્યાજ બી છે 30 31 પડશે, એટલે 1000 રૂપિયા પાછા આપણે આવે, એટલે એ ટૂંકમાં 30 31 પડશે.
હપ્તે લીધો મતલબ એમ કોને?
આમ બરાબર પાછા.
હાલો તો
હજી આપણે વાપર્યો નથી કાંઈ, એ બધું એમને એમ જ છે.
હા, વ્હાઈટ કલરમાં એમ ને? રેડી. આ મોબાઈલ છે, કરો શરૂ કરો.
શરૂ તો શું કરવું એમાં,
ઓકે, તો આ મોબાઈલ છે.
ખાસ વિડીયો બનાવવા હાટું મજા આવે
ઓકે. હાલો હવે બીજું શું લેવા?
અત્યારે, કારણ કે કીધું ને આપણે વિડીયો બધે ધૂળિયા દેવા આવતા, મજા નહોતી આવતી, શરમ લાગતી હતી. જોઈ લીધો ભાઈ મોબાઈલ? આમાં શું આવે એવું કઈ નતું ને તમારે?
હા, એમાં શું બધી વસ્તુ આવતી હોય ને, કવર.
તો કવર બવર છે બધી,
હા, કવર ચડાવી દેવાનું પેલા.
કવર ને ચાર્જિંગ ને એવું બધું છે.
મોબાઈલનું ચાર્જર છે એવું છે. હાલો એ મેકી દો આપણે અત્યારે.
આપણે એક કામ કરી તો યાર નાખી દેવાનું, કવર નાખી દઈએ યાર, કંપનીનું કહેવાય ને કા.
કવર નાખી દેવાનું હોય ને તો સેફટી.
એ આ છોકરાઓ રહેવા દે તો થાય ને, આ તો થોડુંક અઘરું પડશે.
મસ્ત થઈ ગયો. હાલો. એ ફોન તમારે દેવાનો નહીં કોઈ. હાલો તો હવે બીજું
બીજું બધું તમને ફટોફટ દેખાડી દો, કારણ કે વિડીયો પછી લાંબો થઈ જાય, મજાનો કરી દો તમે વિડીયો હવારદીનો બનાવ્યો છો, બટ આમ રહો જો એની હારે ખાસ આવ્યું છે આ,
વિડીયો ઉતાર્યો તો છે, હજી આપણે સવારે કામ કરવાનું છે ને હજી
એની હારે આ આવ્યું છે દિવાળી બોક્સ.
બોક્સ દિવાળી માટે બોનસ.
અને પછી એનો લકી ડ્રો થાય ને, એક લકી ડ્રોમાં આપણું નામ નાખ્યું છે. લકી ડ્રોમાં કઈ લાગે હા,
હા, ઓલું સ્કેચ કાર્ડ કહેતા હે ને, ક્યાંથી લેવા એમ તો કીજો. મોબાઈલ આપણે
આપણે એક જ વસ્તુ પસંદ છે, રામદેવ તો રામદેવ.
Ramdev mobile.
કોઈ પણ વસ્તુ હોય આપણે રામદેવ પસંદ છે, એટલે રામદેવમાંથી લઈ આપણે. આ આપણે તોડ્યું નથી હજી, તોડી હા તોડવાનું ઓલી ના તો પણ આપણે તોડી નાખીએ એમ, એનો શોખ એને હતો,
હા. એના માટે બેગ લેવા એમ ને?
એના માટે બેગ લાવ્યા નથી, પણ આપણે ગિફ્ટ આવે છે.
હાલ મતલબ એને કામ આવશે ને.
તો ભાઈ મને આપણે ફોન લીધો તો એને ઠેલા બહાર થાય ને એના માટે કાંઈ કામ.
હા, એ વાત હાચી. લ્યો.
પછી હવે એને ધીમે ધીમે વ્લોગમાં લાવીશું. એ વ્લોગમાં બહુ આવતી નહીં, પણ વ્લોગમાં લાવવાની ટ્રાય કરશું. એને શરમ બહુ લાગે.
ફોન લેવાના હવે એટલે આવશે કોને વ્લોગમાં.
પેલો તો બહુ સરસ છે, મોટો છે, તો એ આવી ગઈ છે, પણ કપડા હારા નહીં એટલે દેખાડતા નહીં.
હા, એવું છે.
હવે આ એને કપડા ભરવાનો થઈ જાય પ્રોગ્રામ.
સરસ છે.
હા, હાલો જલ્દી જલ્દી બીજું.
દિવાળી બોનસ હોય છે ઘણું બધું. તો એવું બધું આપણે ખોલવા શું રહેવું, પણ તમને જે દેખાડું દેખાડી દો, બતાડી દો.
જલ્દી જલ્દી બતાવજો, વિડીયો બહુ લાંબો નથી કરવો, નકર આવડા કે એક
તો આ છે ફટાકડા. આ ફટાકડા છે, તમે કાલે જોયા હતા.
હું તો ત્યાં કામ, તમે મને કામમાં કઈ નવરો થાવ.
હજી લાવવાના છે થોડાક. ડુંગળી ચોપવાનું કામ ને આપણે બહુ છે. આ દાયડમ બહુ સુપર છે, બહુ મોટા મોટા.
ઓહો, તમે મને કાલ નવરો થવા ત્યાં દીધો હતો.
જો હા, અને ઓલી પણ છે. પછી આમ જોવો ભાઈ, આ બધું છે ને ભાઈ ઝીણા ઝીણા.
નાના છોકરા હાટો છે બધા કોની.
પછી આ તારા માટે છે પાછા આખો છે.
હા, ઈ મારે ફોડવાના થોડા ઘણા. હા, ઈ હું ફોડે રાખી તમે તમારે.
એટલે એવા ઘણા બધા થેલી ભરી છે, 600-700 ના ફટાકડા છે.
હા.
એટલે એ આપણે કઈ બહુ દેખાડવાની જરૂર નથી, બરાબર છે. પછી એક ખાસ કરીને જો આ શિરોડી આવી છે, પછી આ તારીખ આવ્યું છે, પછી આમાં ઘણી બધી ડિઝાઇન છે, દીવડા બીવડા અને પણ આપણે પાછું તમને ખબર છે કીટી દેવા જવાની છે, એટલે એ બધું પછી.
હા હા, હેલો.
પણ આપણે ખાસ આપણા ગામમાં જસુભાઈ આપણે ડેરી હાકે છે, કઈ છે ડેરી તો મને બહુ યાદ નથી, સર્વોત્તમ કે અમૂલ હોય, એને ત્યાંથી આપણે સરસ મજાની ઘડિયાળ જુઓ બધાને આપવામાં આવી છે, દિવાળી બોનસ.
હા, સર્વોત્તમ ડેરી કહેવાય ને. તો લખે શ્રી દયાળ દૂધ ઉત્પાદન સહકાર મંડળી લખેલું છે.
હા
તો આ દિવાળી, આ વખત દિવાળી બોનસ છે એમને,
જસુભાઈ બહુ સરસ. હા, બધાને આપીને બહુ મસ્ત પીસ છે.
મસ્ત મજાની છે.
એટલે જસુભાઈને ડેરીવાળાને ખૂબ ખૂબ આપણે અભિનંદન પાઠવીએ, કારણ કે આવી સરસ મજાની ગિફ્ટ બધાને ગમે એવી છે. પાછી જો
હા, ઓકે,
પછી ઘણી બધી વસ્તુ છે, પછી બધા આપણે દિવાળીની પાછો મજા કરશું ત્યારે બધું દેખાડશું.
બતાવીશું. ઓકે, હાલો. તો હવે કઈ કેવું છે તમારે બીજું?
હવે મારે ઓલો ઘણું બધું કામ છે, આપણે ટપકનું નાન તેન લાઈન ને બાઈન બધું ફિટ કરવાનું છે અત્યારે ને અત્યારે બધું ઘણું બધું કામ છે, કારણ કે પાણી કરવાનું છે, એટલે એ આપણે તમારે દેખાડજો, નકર હવે આપણે બધું પૂરું કરીએ.
હા હા, તો જોઈ લીજો મિત્રો, આપણે આ રીતનો મોબાઈલ લાવ્યા છીએ. આપણે મેન મોબાઈલ લેવા માટે ગયા હતા, પણ થોડી ઘણી ખરીદી પણ કરીને લાવ્યા છીએ.
આવો બોક્સ ખોલી ગયો મોટો ભીખા હે તો
હજી આપણે મેન ખરીદી દેવાની બાકી છે, મારે હજી થોડું ઘણું વસ્તુ લાવવાનું છે. તો શું કે વિડીયો બહુ ખૂબ લાંબો નથી કરવો, આપણે એમ તો ઉતારેલો છે ને હજી કામકાજ આપણે ડુંગળીનો રણગોળ સોંપાઈ ગયું છે અને ખાસ ટપક પાથરવાની છે હજી કાલમાં, એટલે હજી અત્યારે કામકાજ કરવાનું છે.
જો આમાંથી કોને કાઢ એલા તાઈ લઈને નથી લાવવાનું. કેદી દિવાળી છે ખબર છે તને?
કેમ કે આપણે ટપક હજી સુધી કાર્ય વાપરી નથી, પહેલી વાર હજી ટપક વાપરવાની છે, એટલે ભૂંગળાને બધું હરખું કરવાનું છે.
કમદી તમારી હાટું છે કે કોઈ હાટું છે?
તો અત્યારે ફાઇનલી જમીન બમીન એ કામકાજ કરવાની, એટલે વિડીયો ખૂબ લાંબો નથી કરવો.
બરોબર ને બેટા? આ બે દાડમ છે ભાઈ, ખોલી ગયો.
તો આજનો વ્લોગનો વિડીયો એટલે સુધી રાખીશી. બાકી વ્લોગનો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને મોબાઈલમાં લેવામાં ઘણી વાર લાગી હતી, સવારે 11 વાગ્યા ગયા હતા, સાંજે ઠેઠ નવરા થયા છીએ. એટલે શું કહેવાય, આમ વાર તો બહુ લાગી, આમ શું કહેવાય, આ મોં આખો તો એ બંને ફરી લીધા ઘણું ખરું.
તને સવારે એક આખો કવર કાઢી દીધો હે
તો આજનો વ્લોગનો વિડીયો આટલા સુધી રાખીએ છીએ. વ્લોગનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહી દેજો, અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલ જરૂર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીશું ફરીથી એક નવા વ્લોગ સાથે.
ભાઈને વિડીયોમાં લેજે.
જય રામાપીર.